નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, પહેલો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 100 ગુણી નવું જીરુની આવક નોંધાયેલી છે. મિત્રો, આજે ડબલ આવક નોંધાયેલી છે. મિત્રો, ગયા ગુરુવારે 50 ગુણી હતી, આજે 100 ગુણી આવક નોંધાઈ છે. અને જૂના જીરાની વાત કરું તો જૂના જીરાની 700 ગુણીની આવક નોંધાયેલી છે. આજે જૂના જીરામાં પણ સારી એવી આવક નોંધાયેલી છે. જો મિત્રો, આજે ખૂબ સારા એવા નવા જીરાના ઢગલા જોવા મળી રહ્યા છે. અને જો મિત્રો, વેપારીભાઈ નવા જીરામાં ઘેરો વળી ગયા છે. મિત્રો, નવા જીરામાં ફૂલ ગરાગી છે, જેથી મિત્રો જો ધવલભાઈ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, નવા જીરાના કેવા ભાવ રહેલા છે. પેલા વકલના શ્રી ગણેશાય ચાલુ છે.
75, 50, 75, 76, 25, 50, 75, 77, 25, 50, 75, 78, 25, 50, 75, 79, 25, 50, 75, 8000, 25, 50, 75, 81, 25, 50, 75, 82, 25, 50, 82, 50, 75, 83, 25, 83, 25, 83, 50, 83, 50, 8326માં લખો ઈ મહી 8000.
8326, 8326 મિત્રો, 8326. ઓ શંભુભાઈ, અમારા દેપરા ગામના હો. 8326, સુપર ખિસકોલી કલરમાં નંબર 1 ક્વોલિટી નવું જીરું, બેસ્ટ ક્વોલિટી છે. 8326. જો મિત્રો, આજે પણ આ ક્વોલિટીમાં 500 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. 8326, ક્વોલિટી જુઓ.
71, 25, 50, 75, 72, 25, 50, 75, 73, 25, 50, 75, 74, 25, 74, 25.
હા, 41, 42, 43.
74, 25, 7401માં ભવ્ય કરો ભાઈ, 7401.
7401, સુપર નવું જીરું, નંબર 1 ક્વોલિટી, 7401, સુપર સૂકો જીરું છે.
નંબર બોલો ભઈલા.
જો
સાત બોરી લાખ.
મસ્ત ક્વોલિટી હો મિત્રો.
સન્માન ખારચિયા માથે થોડા મોટા વાળી મેલડી.
માથે 25. 7225.
અરે 7400 હાલ.
74 માથે 25.
અરે એની દયાથી જ અહીંયા બેઠો 7500 હાલ.
75 25.
હાલો, અમારા કઈક હવે દયા થાય.
50, 75, 50,
75 50, 75 50, એક એક દસ દસ હાલવાના છે.
76, 25, 76, 25,
તાર કાકાનું છે.
76, 25, 77,
ડબલ હતા હાલ, ડબલ હતા હાલ.
77, 11 ભાઈ, 78, 7800 રૂપિયા.
78 હાલ. 7400
77 ને 76માં લખો ઈ.
હાલ ભાઈ, માર અને એકડો માર.
બહુ સારા ભાવ થયા.
77 લખી નાખ હાલ ભાઈ.
77, 77 લખ બધા.
7777, 7777. બધા હાથડા છે. સુપર નવું જીરું, નંબર 1 ક્વોલિટી, જો બેસ્ટ ક્વોલિટી જીરું છે. આજે પણ બજાર સારું જ છે નવા જીરામાં.
90 એ માનતીઓ ભાઈ, 61 90.
હું હોય જાય મારી.
61 81 માં લખો એ કે આપણે એક નંબર લખીએ વિનુભાઈ.
6181 જૂનું જીરું.
ના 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 ના, એવું તો
હાલ ભાઈ, હું ગયા?
ચકલી છે, મિક્સ છે જો.
7000 હાલ.
મગજની ક્યાં મજો નહીં, હું મિક્સ નહીં વાત.
લખો.
મિત્રો, તમે જે ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે પણ નવા જીરાનો જે એક વકલ હતો મિત્રો, તેમાં 500 રૂપિયા બજાર સારું ખુલ્યું છે. 8326 રૂપિયાના ભાવ ખુલ્યા છે. આજે પણ નવા જીરામાં બજાર સારું જ છે.